નકરી ધૂળ છે, ધૂળના ઢેફા છે. આ ઢેફાવાળી રેતીથી આ ગામનો સંપનું કામ હાલે છે. આ જુઓ, નકરી ધૂળ છે, આમાં રેતી જ ક્યાંય નથી. ધૂળને કાંકરી ભેળવીને સિમેન્ટ નાખીને આ ગામના સંપનું કામ હાલે છે. હવા ત્રણ સાડા ત્રણ કરોડ રૂપિયાનું આયોજન છે, આ કામ છે સાડા ત્રણ કરોડ રૂપિયાનું. આમાં લોટ પાણીને લાકડા જ હાલે છે. બધા ઢેફા છે આ ધૂળના, રેતીના ધૂળના ઢેફાથી રેતીના નામે ધૂળ નાખી અને આ કામ ચાલુ છે એનું. આ ઢગલા, આ કપચી, કાંકરીની અંદર પણ ધૂળનો ભાગ છે, નકરી ધૂળ જ છે કાંકરીમાં. આ એમનું લોક. આ કોન્ટ્રાક્ટરે ભાયાવદરની અંદર કરોડો રૂપિયાના કામ કર્યા છે, અબજો રૂપિયાના. બધાય કામ આપણા ગામની નજર અમે પડ્યા છે. બધાય કામમાં લોટ પાણીને લાકડાને આ જ રીતે એને કામ કરેલું છે આ કોન્ટ્રાક્ટરે.
સ્થાનિક પ્રશાસન તંત્રની નજર સામે જ લોલમલોલ ચાલી રહ્યું છે. આમ જનતા પ્રજાનું કોણ? ભાયાવદર નગરપાલિકા હાલ ભાયાવદર શહેરમાં નગરપાલિકામાં વહીવટદારનું શાસન હોય ત્યારે નગરપાલિકાના દરેક વિભાગમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે. ખૂબ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. શહેરમાં ચાલતા નગરપાલિકાના રોડ રસ્તા કે પાણી પુરવઠાના કામકાજમાં નગરપાલિકાના વહીવટી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોય, સાથે કોઈ નેતાની પણ ભાગીદારી હોય તો જ આવી રીતે લોટ પાણીને લાકડાની જેમ સાવ નબળા કામ થઈ રહ્યા છે. આ કોઈ આક્ષેપ નથી. જો આ વિડીયો live કાં તમે રૂબરૂ મુલાકાત કામ પર કરી આવો. રોડવાળા વિસ્તારના લોકોનું કહેવું એવું છે કે આ નબળા કામ બાબતે અમો નગરપાલિકા કચેરીએ ફરિયાદ કરવા રૂબરૂ ગયેલ હતા, પણ અમારી ફરિયાદ સાંભળવામાં નથી આવી અને અમને કોઈ જવાબ પણ આપતા નથી. માટે જ શંકા છે કે આ કામમાં નેતા, અધિકારી અને કોન્ટ્રાક્ટરની ભાગીદારીમાં કે મિલીભગતમાં આ ભ્રષ્ટાચારરૂપી કામકાજ થઈ રહ્યા છે. સંવાદદાતા Vijaybhai Kunatiya, the mirror news, Bhayavadar.
એટલે હજી આજ આ પાછું ભરવાનું છે, એટલે આપણી આજ રેતી વાપરવાની છે ને આમાં. હા, બીજી આવશે, પણ પહેલાં તો આપણી આ પતાવશો ને, આ ચાલુ છે એ કામ. એટલે આ ભર્યું છે આપણી આજ રેતીમાંથી ભરેલું છે ને આ. હા, આ રેતીમાંથી ધૂળથી જ. હમ એટલે આના કોઈ એન્જિનિયર કે તમને કાંઈ કહેતા નથી? કાંઈ જોવા આવ્યા, ચેક કરવા આવે કે ના આવે? કોઈ ચેકિંગ કરવાથી કંઈ બોલ્યા નહીં કે આ ધૂળ છે કે રેતી છે એમ? એટલે આ ધૂળેથી એવડું આ કામ કરવાનું પાયાનું?
આ ભાયાવદરમાં જાગનાથ વિસ્તારની અંદર રસ્તાનું કામ ચાલુ છે. આ રસ્તાના કામની અંદર ધૂળની અંદર જ આ ધૂળની અંદર સિમેન્ટ નાખે છે. આ રોડની અંદર આ રોડનું કામ છે ને નકરી માટી છે, માટીની માથે આ સિમેન્ટને કામ કરી અને આ મોટા પાયે ભ્રષ્ટાચાર હાલે છે. આ આખો રોડ છે, આ આપણી નજર સામે છે. અત્યારે આ કામ ચાલુ છે. આની માથે સિમેન્ટનું કાંકરીને સિમેન્ટ નાખી આ ધૂળની માથે ને ધૂળથી જ કામ કરે છે અને લોટ પાડીને લાકડા છે. આની અંદર ભાયાવદર નગરપાલિકાના ચીફ ઓફિસર, વહીવટદાર અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી ભ્રષ્ટાચાર રૂપી આ કામ ચાલુ છે. આ કામ તાત્કાલિક બંધ થવું જોઈએ. આ જાગનાથ વિસ્તારની અંદર પોલીસ સ્ટેશનની સામેની સોસાયટીની અંદર આ રોડનું કામ ચાલુ છે અને આની અંદર આ live છે. આપ જોઈ શકો છો કે આ ધૂળ ધૂળના ભાગમાં આ ધૂળવાળો રોડ, આની અંદર સિમેન્ટનું પ્રમાણ જ નથી. ધૂળવાળા રોડની અંદર આ કેટલો આ રોડ કેટલી મજબૂત થાય, આ રોડની ગેરંટી શું?
ગોપાલની દલાલી સિવાય એક ગાડી નથી લેવાતી, એ તમને ખબર છે? તમે પૂછો છો ને
બેન, તમે સાઈડમાં, તમારો નતું તારું નહીં તમારે, એટલે અમારે બાયુનું અમારે કાંઈ લેવા દેવા નહીં.
મેં તો બાપુનું હું મેં ના પાડી હતી, તેથી અહીં ગાડી ચડાવીને મને એ રાત છે. હું હજી મેં આ તો તમને કીધું હતું ગોપાલના લાકડા નહીં દેતા. મેં તમને કીધું હતું ને.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલને diu mirror ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે gujarat ના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.